તારીખ બાવીસ જાન્યુઆરી એટલે વીર દાદા જસરાજજીની શૌર્યભીની ગાથા દર્શાવતો શૌર્ય દિન. હિન્દુ સમ્રાટ તરીકે જેમણે સમગ્ર હિન્દુસ્તાનમાં ખ્યાતિ પ્રાપ્ત કરી હતી, એવા આ યુવરાજ ગાયોને બચાવવા માટે લગ્ન મંડપમાંથી ઉઠીને લડતને મોરચે જઈ અને ગાયોને, હજારો ગાયોને બચાવી. આવા એક હિન્દુ સમ્રાટનું દગાખોરીથી એમનું નિધન થયું, શહીદી વહોરી, બલિદાન અપાયું. આવા એક હિન્દુ સમ્રાટનો બાવીસમી જાન્યુઆરી શૌર્ય દિવસ છે. એની ઉજવણી કરવા માટે દેશભરની અંદર કાર્યક્રમો થઈ રહ્યા છે, થવાના છે. જુનાગઢમાં પણ લોહાણા મહાજનના સહકારથી તારીખ એકવીસ, બાવીસ અને છવ્વીસ એમ ત્રણ દિવસ સુધી વીર દાદા જસરાજજીનો શૌર્ય દિનની ઉજવણી થશે, જેમાં વિવિધ હરીફાઈઓ થશે. ખાસ કરીને શારીરિક અને માનસિક કસરત મળે તેવી પણ હરીફાઈઓ હશે, જેમાં પેન્સિલ સ્કેચ, રંગોળી, મહેંદી, રંગપૂર્ણી હરીફાઈ એ એકવીસમી તારીખે યોજવામાં આવશે. બાવીસમીએ વાનગી સ્પર્ધા, આરતી ડેકોરેશન, વેસ્ટમાંથી બેસ્ટ સાડી પરિધાન, હેલ્ધી બેબી કોમ્પિટિશન અને વેશભૂષા પરી હરીફાઈ આ યોજવામાં આવશે. છવ્વીસમી તારીખે ચેસનું આયોજન કરવામાં આવ્યું છે, ચેસ મહાકુંભ. આમ ત્રણ દિવસ સુધી આ કાર્યક્રમોનું આયોજન થયું છે. હું સમસ્ત હિન્દુ સમાજના લોકોને, યુવાઓને, બાળકોને આ બધા કાર્યક્રમમાં ભાગ લેવા માટે વિનંતી કરું છું. ખાસ કરીને લોહાણા મહાજનવાડીના આંગણે આ કાર્યક્રમ થશે. ગિરીશભાઈ કોટેચાના નિવાસસ્થાને પણ કાર્યક્રમ યોજાશે અને આ રીતે ત્રણ દિવસ દરમિયાન રઘુવંશી પરિવારના લોકો તથા સમસ્ત હિન્દુ સમાજના લોકો દ્વારા આ કાર્યક્રમમાં વધુ વધુ લોકો ઉપસ્થિત રહે તેવી અપેક્ષા રાખવામાં આવે છે. હું આશા રાખું છું કે સૌ લોકો આ કાર્યક્રમમાં સહભાગી બને.